જય માતાજીના નાદ સાથે ધ્રાંગધ્રાથી પાટડી ધામા પગપાળા સંઘ રવાના થયો. સંઘનું ઠેક ઠેકાણે સ્વાગત કરાયું. ધ્રાંગધ્રાથી પાટડી અને ધામા ખાતે મા શક્તિ માતાના મંદિરે પગપાળા સંઘ હર શક્તિ ગ્રુપ દ્વારા હરપાલદેવ અને શક્તિ મંદિર ખાતેથી મંદિરના પૂજારી દ્વારા સ્થાન કરાવેલ. ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ આગેવાનોના લોકો ઉમટી પડ્યા. ત્યારે પગપાળા સંઘનું શહેરમાં ઠેર ઠેકાણે લોકો દ્વારા સ્વાગત કરવામાં આવેલ અને સંઘમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. ધ્રાંગધ્રા ગ્રીન ચોક ખાતે હરપાલ દેવની પ્રતિમાએ અને શક્તિ મંદિર ખાતે મહાઆરતી કરી પગપાળા સંઘને શક્તિ માતાના પૂજારી ઝાલાવાડ ક્ષત્રિય સમાજના Doctor S D Jhala, Mohansinh Jhala, additional collector Kuldeepsinh Jhala, Manoharsinh Rana, Lalitsinh Jhala, Bharatsinh Jhala સહિત આગેવાનો દ્વારા ધ્વજા આપી પ્રસ્થાન કરાવેલ. ત્યારે આ પ્રસંગે ક્ષત્રિય સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા. ત્યારે ઢોલ નગારા ડીજે સાથે મોટી સંખ્યામાં લોકો પાટડી અને ધામા ખાતે ઢોલ નગારા અને ડીજે સાથે જય માતાજીના નાદ સાથે મોટી સંખ્યામાં ભાઈ બહેનો પગપાળા સંઘ જવા રવાના થયેલ. ત્યારે પગપાળા સંઘનું ધ્રાંગધ્રા શહેરમાં ઠેક ઠેકાણે વેપારીઓ અને લોકો દ્વારા સ્વાગત કરવામાં આવેલ. ત્યારે પગપાળા સંઘને સફળ બનાવવા માટે જનકસિંહ ઝાલા, દાનુભા ઝાલા, એનડી જાડેજા, બળવંતસિંહ ઝાલા, અનિરુદ્ધસિંહ ઝાલા, નરેન્દ્રસિંહ ઝાલા, ધર્મેન્દ્રસિંહ ઝાલા અને એનડી ઝાલા, દુષ્યંતસિંહ ઝાલા, હરશક્તિ મહિલા ગ્રુપ સહિત ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી.
ધ્રાંગધ્રા હરશક્તિ ગ્રુપ અને ક્ષત્રિય સમાજ દ્વારા સતત નવ વર્ષથી આપણે શક્તિમાના માતાજીના મઠ પાટડી અને ધામા ખાતે પગપાળા સંઘ મોકલવામાં આવે છે. ત્યારે મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને માતાઓ આ સંઘની અંદર જોડાય છે અને માતાજીનું સ્મરણ કરી અને આ ત્રણ દિવસે આ ધામા ખાતે પહોંચે છે. ત્યારે આ સંઘમાં જોડાનાર લોકોની તન મન ધનથી અનેક લોકો સેવા કરે છે અને આ સંઘને સફળ બનાવે છે.
રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.